આપણે ઇંગ્લિશ ક્યારે એકદમ ફાસ્ટ શીખી શકીએ? જ્યારે આપણે એનો કોન્વર્સેશનમાં ઉપયોગ કરીએ, ખરું ને? તો આજે તમને હું જ્યારે કોઈ મહેમાન તમારા ઘરે આવે તો તમારે કઈ રીતે એમની સાથે વાત કરવાની એ આજે આપણે જોઈશું, બરાબર? સૌથી પહેલા કોઈ આપણા ઘરે આવે, કોઈ કાકા હોય તમારા બહારથી આવ્યા હોય, તો તમે શું કહેશો? કેમ છો કાકા? ઓકે, તમે ભલે પધાર્યા એમ કહીએ છીએ ને આપણે. Welcome uncle. તો શું કહીશું આપણે? Welcome uncle. તમારા અંકલ સામે શું રિપ્લાય આપશે? How do you do, Chandni? મને કહેશે, મારા અંકલ છે, એમને મેં કીધું welcome uncle, તો અંકલ શું પૂછશે? How do you do, Chandni? How do you do, Chandni? Chandni, તું કેમ છે? તબિયત તારી કેવી છે? પછી આપણે કોઈ ઘરમાં આવ્યું છે તો આપણે મમ્મીને બોલાવશું, મમ્મી જો કોણ આવ્યું છે. Mummy, see who is coming. Mummy, see who is coming. કાકા, આપને ફરીથી મળતા એકદમ અદ્ભુત આનંદ થાય છે. જો એવું કહેવું હોય તો શું કહીશું આપણે? Uncle, marvellous to see you again. Uncle, marvellous to see you again. કેમ છો તમે બધા? અંકલ શું કહેશે આપણને કે કેમ છો તમે બધા? How are you all? How are you all? તમને જોઈને વધારે ખુશ છીએ. આપણે શું કહીશું અંકલને કે તમને જોઈને તમને બહુ જ ખુશી થાય છે. Happier to see you. Happier to see you. તો જ કર્યા કરશો કે તેમને હાથ પગ પણ ધોવા દેશો? જ્યારે એવું કહે ને મમ્મા કે હાથ તો ધોવા દે એમને, હાથ પગ ધોઈ લેવા દે અને પછી વાતો કરજે. Will you go on talking or let him freshen? Will you go on talking or let him freshen? તો પછી આપણે શું કહીશું અંકલને કે sorry uncle, come on, fresh till then we are preparing tea for you. ચલો અંકલ, સોરી, માફ કરજો અમને, તમે ફ્રેશ થઈ જાઓ ત્યાં સુધી હું તમારા માટે ચા બનાવી દઉં છું. Sorry uncle, come on, fresh till then we are preparing tea for you. પછી અંકલ આપણને પૂછશે કે તમારા પપ્પા ક્યાં છે? Where is your papa?
Where is your papa? હવે આપણે જવાબ આપવાનો છે કે પપ્પા ક્યાં છે? પપ્પા તો ઓફિસમાં છે. Papa is in his office. Papa is in his office. હવે આપણે અંકલને કહીશું કે ચા તૈયાર થઈ ગઈ છે, તો તમે ચા સાથે બિસ્કિટ લેશો? તો શું કહીશું આપણે? Tea is ready, uncle. Will you have biscuit with it? Will you have biscuit with it? Tea is ready, uncle. Will you have biscuit with it? હવે અંકલ જવાબ આપશે ને, એ કહેશે હા, I have it, અથવા તો કહેશે I have no appetite. I have no appetite એટલે મને અત્યારે ભૂખ નથી, મને ભૂખ નથી. I have no appetite. I have no appetite. આ એક સિચ્યુએશન હતી કે જ્યાં અંકલ આપણા ઘરે આવે છે અને આપણે શરૂઆત કેવી રીતે કરવાની વાતચીતની ઇંગ્લિશમાં એ મેં તમને સમજાવ્યું. હવે આવી જ રીતે અલગ અલગ સિચ્યુએશન પ્રમાણે આપણે જોઈશું કે અલગ અલગ સિચ્યુએશનમાં આપણે કેવી રીતે અલગ અલગ રીતે કોન્વર્સેશન કરી શકીએ છીએ. Thank you, મારો વિડીયો જોવા માટે આભાર. અને જો સબસ્ક્રાઇબ ના કરી હોય ચેનલ તો ફરીથી કહું છું, સબસ્ક્રાઇબ કરી દેજો. બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી મારા લેટેસ્ટ વિડીયોની લિંક તમને મળતી રહેશે.